હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં આવ્યો છો? તમે બધા મજામાં જશો? તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે અગિયારસ અને દેવ દિવાળી. તો ચાલો આજે આપણે દેવ દિવાળી ઉજવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ અમે શું કરીએ છીએ તમને બતાવીએ.
તો અત્યારે છે ને મમ્મી છે ને એકદમ સરસ લાઇટિંગ લગાડતા હતા અને આખા ગાર્ડનમાં આપણે લગાડી દેશી, જેનાથી એનો લુક જબરજસ્ત આવશે અને એકદમ મસ્ત લાગતો હોય છે. તો મમ્મીએ લાઇટિંગ લગાડી દીધી ને પછી અહીંયા લાલાને મસ્ત રીતે નવડાવતા હતા. તો અહીંયા આપણો લાલો નાય અને હમણાં થઈ જશે રેડી, કેમ કે આજે તો એના લગ્ન છે. અને અહીંયા છે ને મેં એને મસ્ત પહેરાવી દીધી હતી પાઘડી, એકદમ સરસ અને ખરેખર એકદમ મસ્ત લાગતો હતો. ફાઇનલ લુક હું તમને બતાવું આ પાઘડી પહેરાઈ જાય ને પછી. તો અત્યારે તમે જોઈ શકો છો એકદમ મસ્ત કાનો આપણો ક્યુટ ક્યુટ લાગે છે. તો આપણી જો પાઘડી છે ને હવે વરાઈ ગઈ છે અને અહીંયા આપણો ફાઇનલ લુક પણ આવી ગયો છે. તો તમે જોઈ શકો છો પાઘડી અને માથે મોરપીંછ ને હાથમાં તુલસીના આપણા ઠાકુરજી એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો લાલો કેવો લાગે છે ને એ જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અત્યારે જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો છે. અને અહીંયા છે ને આપણે તુલસીના ક્યારા પાસે ઠાકુરજી અને તુલસીજીને બેસાડી દીધા છે, માથે ચૂંદડી અથાડી અને તિલક કરી દીધું છે અને હવે એકદમ સરસ લગ્નની તૈયારી થઈ ગઈ છે. તો આવી રીતે આપણે છે ને એકદમ મસ્ત ઘરે જ તુલસી વિવાહ કરીએ છીએ અને દેવ દિવાળી ઉજવીએ છીએ. તો અહીંયા લાલાને મસ્ત ચાંદલો કરી અને આપણે એને લઈ લીધા છે દુખણા અને આપણો લાલો જો કેટલો સરસ લાગે છે. પછી આપણે કર્યા હતા ફૂલહાર. તો મેં મમ્મીએ છે ને સરસ ફૂલહાર કરી દીધા અને મમ્મીએ ચાંદલો કરી અને દુખણા લઈ લીધા અને અહીંયા બાંધી દીધી.
અને અહીંયા છેડાછેડી બંધાઈ ગઈ હતી ને અહીંયા આપણે મોઢું મીઠું કરાવ્યું હતું. તો અત્યારે છે ને એકદમ સરસ મોઢું મીઠું થઈ ગયું છે ને બાકી આ બધું છે ને ડેકોરેશન કર્યું હતું એકદમ સરસ. અને અહીંયા મસ્ત આપણે રંગોળી બનાવી હતી એકદમ સરસ ફૂલની, બધું ઝટપટ અને ફટાફટ કર્યું હતું. ને અહીંયા સરસ આપણે બધા હાથીને ઘોડાને કહીએ ને એકદમ સરસ ડેકોરેશન કર્યું હતું. ને આપણે પછી કરી ભગવાનની આરતી, મેં કરી લીધી, મમ્મીએ કરી લીધી અને કાજલે કરી લીધી. ને કંઈક આ ટાઈપનું ડેકોરેશન હતું. તમને કેવું લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી અહીંયા બધા લોકો એકદમ સરસ આરતી ઉતારતા હતા. અને આ છે અમારા તૈયારીના વિડીયો કે જે પહેલાંથી બધું તૈયાર કરેલું હતું, મીઠાઈ, જ્વેલરી, ફળ, ફ્રૂટ, ફૂલ અને આ બધી વસ્તુ એકદમ સરસ ચોકલેટ. અને આવી રીતે કાજલ છે ને અત્યારે મસ્ત ડેકોરેશન કરતી હતી. તો આ બધા વિડીયો છે ડેકોરેશનના એકદમ સરસ. તો અહીંયા જો મસ્ત આપણે છે ને ગાર્ડનમાં આવી રીતે ડેકોરેશન કરશે. તો તમને આ ડેકોરેશન કેવું લાગે છે એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. અને અહીંયા એકદમ મસ્ત કાજલે છે ને બધું ગોઠવું હતું અને અહીંયા આપણી રંગોળી બનવાનું સ્ટાર્ટ થઈ ગયું હતું. તો અહીંયા આપણી મસ્ત મસ્ત બનતી હતી રંગોળી એકદમ સરસ. અને પછી આપણે બનાવશી વીડિયો. તો એકદમ સરસ આપણા તુલસી વિવાહની બધી તૈયારી થઈ ગઈ છે, દીવા પણ ભરાઈ ગયા છે અને પછી આપણે દેવ દિવાળીના દીવા પણ કરશી. તો ચાલો, અને આ વખતે ફટાકડા ફોડ્યા નથી અને દિવાળી પર આપણે બારે હતા, ઘરે નહોતા, એટલે આ વખતે દિવાળી પર એટલી સેલિબ્રેટ નથી કરી, કેમ કે આપણે હતા નહીં ઘરે, એટલે તો આજે આપણે દેવ દિવાળીના દિવસે આ બધું કરીએ છીએ. રંગોળી પણ આજે જ મેં કરી છે, કેમ કે આપણે દિવાળી પર હતા હરિદ્વાર ને કેદારનાથ ને એ બાજુ, તો આ કાંઈ આપણે કરી શક્યા નહોતા. ને અત્યારે મસ્ત છે ને આપણે ગલગોટા, ગુલાબ અને મનીવેલના પાનથી એક નાનકડી રંગોળી બનાવશી, જેનો લુક એકદમ જબરજસ્ત આવતો હોય છે. તો અહીંયા આપણી રંગોળી થઈ ગઈ છે અને આ બધા આપણા ઠાકોરજીના રમકડા છે, એને મસ્ત આગળ ડેકોરેશન આપણે કર્યા છે અને અહીંયા આપણે મસ્ત મસ્ત રંગોળી બનાવીએ છીએ. તો કોને કોને આ રંગોળી પસંદ આવી છે એ તમે મને કમેન્ટમાં કહેજો. તો આપણી નાની અને સિમ્પલ જલ્દીથી બની જતી ફૂલની રંગોળી થવા માંડી છે તૈયાર. હવે આપણે બીજી લેયર લગાડશી અને એકદમ સરસ મોટી રંગોળી બનાવશી. અને ફૂલની રંગોળી એકદમ ઝટપટ બની જતી હોય છે અને લુક પણ બહુ મસ્ત આવતો હોય છે. તો મને તો ફૂલની રંગોળી કરવી બહુ ગમે છે, કલરની પણ ગમે છે, પણ આ વર્ષે આપણાથી એકે રંગોળી થઈ નથી, કેમ કે હતા જ નહીં તો રંગોળી એકે બની નથી. એટલે ઝટપટ એક આપણે ફૂલની બનાવી હતી ને એક આપણે બનાવી હતી કલરની, તો બે રંગોળી બની હતી. ત્યાં મારી રંગોળી એકદમ મસ્ત તૈયાર.
તો આવી રીતે જ કંઈક છે ને આપણી રંગોળી મસ્ત મસ્ત તૈયાર થવા માંડી છે ને અહીંયા આપણે ગુલાબના પાન લઈ લીધા છે ને એને આપણે વચ્ચે આવી રીતે એડ કરી અને એકદમ મસ્ત નાનકડી આપણી રંગોળી બનાવી લેશી. તો આવી રીતે બની હતી કંઈક મારી ફૂલની રંગોળી. અને આવી રીતે કંઈક આપણે કઈ રીતે બધી તૈયારી તુલસી વિવાહ માટેની એકદમ સિમ્પલ અને ઝટપટ થઈ જતી. તો હવે આપણી રંગોળી તો બનવા આવી છે, પછી આપણે મસ્ત મસ્ત લગાડશી દીવા. અને અહીંયા તુલસી માતા આપણા રેડી થઈ ગયા છે અને ઠાકોરજી તો આપણા ક્યારના રેડી થઈ ગયા છે અને લગ્નની બધી તૈયારી થઈ ગઈ છે. સિંગારે બધો મૂકી દીધો છે, ફૂલહારે કરી લીધું છે અને એકદમ સરસ આવી રીતે આપણે મસ્ત ડેકોરેશન પણ કરી લીધું છે. લાઇટિંગ પણ એકદમ જબરજસ્ત લાગે છે અને બાકી આ બધી સામગ્રી આવી ગઈ છે અને આપણી રંગોળી પણ એકદમ મસ્ત બની ગઈ છે. હવે આપણે ખાલી દીવા લગાડવાના છે અને અહીંયા જો મમ્મી તો દીવા લગાડીને મૂકવા પણ માંડ્યા છે. તો બધા લોકો સાથે મળીને કામ કરે તો ફટાફટ થઈ જાય અને કરવાની પણ બહુ મજા આવે. તો આજે બધા લોકો સાથે મળીને કામ કરતા હતા, અહીંયા તમે જોઈ શકો છો.
અને આવી રીતે આપણે શેરડીનો માંડવો બનાવી નાખ્યો હતો એકદમ સરસ. અને મેન તો દેવ દિવાળીમાં શેરડી અને ફટાકડાને મીઠાઈ જ હોય. પછી અહીંયા મેં લગાડ્યા હતા દીવા. તો અહીંયા છે ને આપણે મસ્ત દીવા લગાડી લેવાના છે અને પછી આપણે બધી જગ્યાએ રાખી દઈશું. આમે બી આજે દેવ દિવાળી છે તો દીવા તો કરવા જ પડે. તો દેવ દિવાળીના આપણે દીવા પણ કરી લેશી અને રંગોળીમાં આવી રીતે મૂકી દેશી, જેનાથી રંગોળીનો લુક પણ એકદમ જબરજસ્ત આવશે અને આપણા દીવા પણ એકદમ મસ્ત થઈ જશે. તો આવી હતી કંઈક અમારી દિવાળીની તૈયારી. બટ આ વિડીયો બહુ લેટ આવ્યો છે, સોરી, કેમ કે હમણાં વિડીયો છે ને એડિટ નથી થતા. મારી તબિયત ખરાબ હતી, મારો થોડોક અવાજ એ ખરાબ હતો, એટલે વોઇસ ઓવર પણ થાય એમ હતું નહીં એટલા માટે. તો અહીંયા જો આપણે દીવાઈ મૂકી દીધા છે અને રંગોળી પણ એકદમ મસ્ત બની ગઈ છે અને બાકી લુક એકદમ જબરજસ્ત આવે છે. તમને કેવો લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ છે મસ્ત આપણી બધી તૈયારી. પછી અહીંયા આપણે બધી તૈયારી થઈ ગઈ હતી ને અહીંયા છે ને આપણે આરતી કરી લઈએ. તો ચાલો બધા સાથે મળીને કરીએ આરતી. તો અહીંયા મેં તો આરતી એકદમ સરસ કરી લીધી હતી અને પછી બધાય વારા ફરતી વાર આરતી કરી લેશે ઠાકોરજીની. તો ચાલો, પછી અહીંયા મમ્મીએ આરતી કરી અને આપણા ઠાકોરજી અને તુલસી માતા કેટલા સરસ લાગે છે જો, એકદમ સરસ. અને અહીંયા મમ્મીએ આરતી કરી લીધી છે અને પછી કરશે આરતી. તો આવી રીતે આપણે દર વખતે તુલસી વિવાહની ઉજવણી કરીએ છીએ. તો તમને કેવી લાગે છે એ કમેન્ટમાં કહેજો. ને અહીંયા દાદીમાએ પણ આરતી કરી લીધી હતી ને અહીંયા હું બનાવતી હતી વિડીયો. એકમાં શોર્ટ્સ બને ને એકમાં વ્લોગ બને, બંનેમાં. પછી અહીંયા આપણે ફોટો વિડીયો બધાના બનાવી લીધા એકદમ સરસ.
પછી અહીંયા કાજલે કરી આરતી. આરતી કરી લીધી અને પછી પડાવ્યો ફોટો અને બનાવ્યો વીડિયો. તો બધા લોકોએ સાથે મળીને ફોટા અને વીડિયો તો બનાવવાના હોય જ આપણે. તો વીડિયો અને ફોટો બનાવ્યા અને આવી રીતે કંઈક કઈ રીતે આપણે બધી ઉજવણી. અને બધાને અગિયારસનો ઉપવાસ હતો એટલે આજે જમવાની કાંઈ ચિંતા હતી નહીં કોઈને. તો રસોઈ બનાવવાની પણ આજે કાંઈ ચિંતા હોતી નથી, તો એક શાંતિ હોય ને કહીએ ને એવી રીતે. પછી અહીંયા આરતી થઈ ગઈ હતી અને
આઈ જા ઓ ગામણા દરબાર જુડા રે કમાણી આવડે આઈ જાયો રડા રે માણારા ખંભાત શેરવ્યો મુજે કનૈયે જો સાંઢીડો સાંઢીડે જી સોનેરી પાલા રૂપલા સાકરી કનૈયે જો સાંઢિયો રે માણારા.
હેલો ગાઈઝ, અમારા ઘરે છે ને અત્યારે રાત્રે બને છે ચિપ્સ. કાજલ બનાવે છે મસ્ત ગરમા ગરમ ચિપ્સ. ચાલો બધા ખાવા માટે, કોને કોને પસંદ છે મને કમેન્ટમાં કહી દેજો. હેલો ગાઈઝ, અત્યારે રાતના સમયે છે ને કાજલ મસ્ત ગરમા ગરમ ચિપ્સ બનાવે છે. આજે હતા તુલસી વિવાહ, તો આપણે તુલસી વિવાહ મસ્ત કરી લીધા છે, રીલ વીડિયો બનાવી લીધા છે. અને હવે છે ને અત્યારે સાંજે કાજલ અત્યારે મસ્ત મસ્ત બનાવતી હતી ચિપ્સ, તો આપણે આવી ગયા હતા. અને આજે છે ને બધા અગિયારસનો ઉપવાસ રાખ્યો હતો. તો કોને કોને પસંદ છે ચિપ્સ એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો ને. અત્યારે આવી રીતે રાત્રે ખાવાની કોને કોને મજા આવે છે એ તો તમારે કહેવાનું જ છે મને. સાથે છે ને બિચારી ગાડીઓ પાર્ક કરે છે, બહુ સારું કામ કરે છે તું. અને અહીંયા એની ચિપ્સ બને છે અત્યારે બારે મસ્ત ફળિયામાં બેસીને, જોઈ શકો છો તમે. કેવું લાગે છે?
બહુ મજા આવે.
ખાવી જ છે, ખાવી જ પડશે, નહીં જ ચાલે.
હમ
મને આના વગર ના ગમે.
કા
હે,
શું કરવા તૈયાર છો?
આના માટે તો હું તમારા ભાગની મિલકતે મૂકી દઉં.
વાહ ભાઈ વાહ, આ છે ચિપ્સ પ્રત્યેનો પ્રેમ.
Thank you.
Bye bye. જો અત્યારે ફટાકડા મસ્ત ફૂટે છે હજી દેવ દિવાળીના.
તમારા ફટાકડા આવી ગયા, દેખાડો.
સવારે ફોડસી,
સવારે ના હોય, રાતની હોય.
કાલે કાલે કાલે.
હા એમ.
હેલો ગાઈસ, આજે છે ને ફટાકડા તો આવી ગયા હતા, બટ અમે લોકો એટલા થાક્યા હતા ને કે હવે છે ને ઈચ્છા નહોતી જરાય ફટાકડા ફોડવાની, તો કાલે ફોડશી. હાલે હાલે આલી મસ્ત બનાવી છે, ખાવી તો પડે જ ને. તો હાલો થોડી ખાઈ એટલે લઈ. મસ્ત બનાવી છે એકદમ. હાલો બધા, સ્વાગત છે. આજે આપણે ઘણા દિવસો પછી વિડીયો ખાવાના બનાવીએ છીએ અને રીલ શૂટ કરીએ છીએ. તો આજે છે ને આપણે પહેલાં બનાવ્યું છે કંઈક મીઠું. તો મીઠામાં આજે આપણે બનાવ્યા છે મસ્ત ગરમા ગરમ ગુલાબજાંબુ. તો હાલો બધા ખાવા માટે, હું તમને બતાવું. તો આ રહ્યા જો આપણા મસ્ત ગરમા ગરમ અત્યારે ગુલાબજાંબુ બની ગયા છે. તો હાલો બધા ગુલાબજાંબુ ખાવા માટે. નાની રેસિપી તમને મળી જશે મારી શોર્ટ્સમાં, તો ત્યાં જઈને તમે જોઈ શકશો. તો અત્યારે ગુલાબજાંબુ તો મસ્ત મસ્ત બની ગયા છે ને હવે તો ગુલાબજાંબુ તો એકદમ મસ્ત બની ગયા છે. અત્યારે વાતાવરણ પણ બહુ મસ્ત છે અને અમારી ઝૂંપડીનો અત્યારે લુક એકદમ જબરજસ્ત આવે છે. તો આપણે અત્યારે અહીંયા વિડીયો બનાવીએ છીએ અને સાથે સાથે હવે છે ને આપણે બનાવવાના છે મેથીના ઢોકળા કે મુઠિયા જી કહેવાય. તો છે ને પહેલાં આપણે એની બધી તૈયારી કરી લઈએ અને પછી મસ્ત ગરમા ગરમ બનાવીએ અને પછી મસ્ત સાંજે ગરમા ગરમ જમવામાં ખાવાના છે. તો ચાલો ગાઈસ, ગુલાબજાંબુ તો બની ગયા અને ગાર્નિશ કરવું પડશે. તો આપણે છે ને કિચન ગાર્ડનમાંથી છે ને મસ્ત ઉતારી લીધું છે ગુલાબ અને હવે આપણે એને કરશી ગાર્નિશ. તો ચાલો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
તો અત્યારે છે ને આપણે મસ્ત બાજરાનો લોટ, ચણાનો લોટ, બધા વેજીટેબલ, મેથી, બધા સૂકા મસાલા એડ કરી અને લોટ બાંધી લેવાનો છે અને એકદમ સરસ કલરફુલ બનાવવાનો છે. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે અને અહીંયા આપણે મસ્ત વારી લેસી મુઠિયા અને પછી આપણે એને દસ મિનિટ માટે સ્ટીમ કરશી અને સ્ટીમ થઈ જાય એટલે આપણા ઢોકળા ખાવા માટે તૈયાર હશે અને આપણે એમને મેં ખાઈ શકીએ અને વઘારીને પણ ખાઈ શકીએ. તો તમે જુઓ અત્યારે કેટલા સરસ ફૂલીને એકદમ મસ્ત કલરફુલ બની ગયા છે અને બીટનો લુક એકદમ જબરજસ્ત આવે છે. તો મુઠિયા તો આપણે એકદમ સરસ બની ગયા છે. તો
હેલો ગાઈઝ, તો અત્યારે છે ને આપણે બનાવીએ છીએ મેથીના ઢોકળા. તો ચાલો જોઈએ કેવા મસ્ત બન્યા છે, એકદમ જબરજસ્ત.
આજ સાથે આ વિડીયોને હું અહીંયા જ કરું છું એન્ડ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે અને એક નવી રેસિપી સાથે. બાય.